સરહદી જિલ્લા કચ્છમાં હેરોઇન તેમજ ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. છેલ્લા પાંચ છ દિવસથી અલગ અલગ વિસ્તારમાંથી ચરસ તેમજ હેરોઇનના પેકેટ સતત મળી રહ્યા છે, ત્યારે આજે પણ એટલે કે બાવીસમી જૂનના જખૌ marine sector leader D Y S P R M Chaudhary સાહેબના માર્ગદર્શન હેઠળ પીઆઈ બીડી મારુ સાહેબ તેમજ ટીમ ઇન્ચાર્જ કેસી પટેલ તેમજ એચસી અરવિંદભાઈ રોજાસરા તથા એચસી લાખાભાઈ ડાબી તથા મરીન કમાન્ડો ભાવેશભાઈ જોટવા તથા શૈલેષભાઈ ચૌહાણ, જયપાલસિંહ જાડેજા, ચમનભાઈ દરજિયા, મહેશભાઈ ચૌહાણ તેમજ એસઆઈબી બીબી સંઘાર સાથે મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ વિસ્તારના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સિધોડી બીચ કોસ્ટલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન બિનવારસી હાલતમાં એક શંકાસ્પદ હાલતમાં એક કોથળો દરિયાના પાણીમાં તણાઈ આવેલો મળી આવ્યો, જેને ચેક કરતા તેમાંથી કેફી પદાર્થના દસ પેકેટ ચરસના મળી આવ્યા, જેની જખૌ પોલીસ સ્ટેશનને જાણ કરીને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.